હાલો, કેમ છો બધા? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજ હું છું રાજકોટ જુનાગઢ હાઈવે ઉપર. આ રાજકોટથી વાહનો બધા આવે છે અને આમ ગોંડલ તરફ જાય છે અને ઓલી બાજુથી રાજકોટ તરફ આવે છે. આ રાજકોટનો ટ્રાફિક જોવો તમે કેટલો છે. રાજકોટમાં એટલો ટ્રાફિક હોય રાજકોટ રોડ ઉપર. રાજકોટના રોડ ટ્રાફિક જામ હોય. એકથી આપણે ઓલી બાજુ ક્રોસ કરવો હોય રોડ તો પણ આમાં સર્વિસ રોડ હોય કે બે હાઈવે રોડ હોય, બધે ટ્રાફિક જ હોય. આવવા જવામાં બધે ટ્રાફિક હોય, ટ્રાફિક જામ જામ આવે જ છે. ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, અહીંયા ધૂળ જ ઉઠતી હોય. રોડ ક્રોસ કરવો ગાડી લઈને તો બહુ અઘરો પડી જાય એમ. અમે જો અહીં ગાડી લઈને ઊભા છીએ, આ રોડ છે એટલો આખો. પાછળ જવું તો એસનનો ગેટ છે, એસન કરીને લખેલું છે. તો આ શાંતિધામનો ગેટ કહેવાય. શાંતિધામના ગેટ પાસે આ બાજુ કેમેરાનું સેક્શન છે અને આ બાજુ શાંતિધામ જવાય. ત્યાં રોડના કાંઠેથી જવાય. સાપર રોડ ઉપર જઈએ તો સાપરનું પાટિયું આગળ આવે, ત્યાંથી 1 કિલોમીટર થાય શાંતિધામનો રોડ છે. એસનનો ગેટ જે શાંતિધામ રોડ તરફ જાય છે, તો એ બાજુ અમે રહીએ છીએ. તો બપોરે નીંદર આવે નહીં તો હું આમ ચક્કર મારી આવે, શું છે હાલત. તો બધે ટ્રાફિક હોય, તડકો હોય. તો આ બાજુ રસ્તાના કાંઠે જોવા આવ્યા હતા કે શું હાલત છે, કેવું છે સૌંદર્ય. ઘરે બેસી બેસીને થાકી જાય તો આમ ચક્કર મારવાનું મન થાય તો હું સાયલા જાય આમ. છોકરાઓને ઘરની બાયણે કાઢીએ તો એને મજા આવે કે એ ઘરને હું અંદર અંદર રમી રમીને થાકી ગયો તો હાલો મારે આવવું છે, તો હાલો ચક્કર મારી આવીએ. બપોરે નાહી ધોઈને બેઠા હતા તો હાલો ચક્કર મારી આવે કે એને મજા આવે, મને મજા આવે અને ટાઈમ જાય. તો ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘરે જઈએ, ચા બનાવીએ અને ચા પીએ. હવે ગાડી લઈને અહીં ઊભા હતા તો ઘરે શું કે બખે, હા બખે શું કરે? એ પેલા આ તો ઝીણી થઈ ગઈ. એ ઝીણી, એ ઝીણી, આમ સામું જતો ઝીણી, એ ઝીણી, હું લાલ લાલ ભરી મૂકી. એ ઝીણી, આ મારી ઝીણી છે, ભાઈના છોકરી, ઝીંકાભાઈની છોકરી ઝીણી. બધાને વાલી લાગે કારણ કે એકે બસું નથી, અમારા એક જ છે બાવ, એટલે બધા ઉપાડીને લઈ આવે. શું છે? બધા છોટી પીડા જોતો આમ શું છે?
ફોન દેવો, ફોન, ફોન દેવો. હાલે, હા, હાલે.
એલા લે, હા વાહ, સા બને છે, પાકી જાય નહીં હો તમારો સા. એ જનિયા, એ જનિયા, બસ બસ, વધી ગયો સા. ચારના કપમાં હે? પણ ભાઈઓ અમારા વિડીયો જોઈ છે એ ભાઈઓને નમ્ર વિનંતી કે અમારા વિડીયોને શેર કરો, જેથી બીજા લોકો પણ જોઈ. તમારી ફેસબુક આઈડી હોય કે વોટ્સઅપમાં હોય, ગમે ત્યાં શેર કરો અને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.